વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા DR Kisan help YouTube channel subscribe કરજો અને DR Kisan Facebook page follow કરી લેજો. કાળુભાઈને ટ્રેક્ટર ઓજાર વેચવાના છે. ટ્રેક્ટર છે સ્વરાજ અને સાથે ટ્રેલર આપવાનું છે અને એક વોટર ટેન્કર પાણીનો ટાંકો આપવાનો છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ 742. વિડીયોની અંદર તેનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. એકદમ સારા કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર છે, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કાળુભાઈનો કોન્ટેક કરજો. કાળુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂ કોઈ પણ વસ્તુ જોવા જાવ તો કાળુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટર અત્યારે સ્લેપ સ્ટાર્ટ કન્ડિશનમાં છે. 1918ના મોડલનું પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વિડીયો અંદર ક્લિયર કટ સીટ છત્રી પણ સારા છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં, કન્ડિશન બતાવવામાં આવેલું છે વિડીયોની અંદર ટ્રેક્ટરનું. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ખાલી તમારે લેવું હોય તો 4,11,000માં મળી જશે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તેની સાથે એક ટુ વ્હીલ ટ્રેલર છે, તે પણ આપવાનું છે. ટુ વ્હીલ ટ્રેલર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારા કન્ડિશનમાં ટ્રેલર છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં, સારો કલર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આ ટ્રેલર પણ આપવાનું છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ ટ્રેલર છે. કિંમત માત્ર 90,000 અને તેની સાથે એક પાણીનું ટેન્કર એટલે કે પાણીનો ટાંકો આપવાનો છે, જે કાળુભાઈએ અત્યારે યુઝ કરેલો નથી, એમનેમ પડેલો છે, કેમ કે તેનો કોઈ પણ ઉપયોગ નથી એટલે તેનો યુઝ કરેલો નથી અત્યારે. જેની કિંમત 1,20,000. ત્રણે ત્રણ વસ્તુની કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી વધારે માહિતી માટે તમે કાળુભાઈનો કોન્ટેક કરી લેજો. હવે ટ્રેક્ટર અને તમામ ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો છે સુરેન્દ્રનગર અને બલદાણા ગામે જોવા મળશે. કાળુભાઈના આ ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે.
કાળુભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 99981વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો. ફેઝલભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર, ફાર્મટ્રેક ટ્રેક્ટર, એક ટ્રેલર અને એક થ્રેસર ટોટલ વસ્તુ વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. સૌપ્રથમ ટ્રેક્ટર મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરું તો વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો મહિન્દ્રા ટ્રેક્ટર. આ મહિન્દ્રા ટ્રેક્ટર 2016ના મોડેલનું છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો clear cut condition. Mahindra Bhumiputra total જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. બાકી ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં છે, વન ઓનર છે. કિંમત 3,50,000, 3.5 લાખ અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને બીજું એક ટ્રેલર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, 2010ના મોડલનું આ ટ્રેલર જોવા મળશે. અત્યારે એકદમ સારું કન્ડિશન છે, તળિયું એકદમ ચોખ્ખું જોવા મળશે, સડો નથી. વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન પર તમને બતાવવામાં આવેલું છે. ટ્રેલર એકદમ સારું છે અને બુક કમ્પ્લેટ જોવા મળશે, એટલે કે ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે ટ્રેલરના. વિડીયો અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેલરની કિંમત 1,10,000, ટાયર મીડિયમ કન્ડિશનમાં, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. સાથે એક ફાર્માટ્રેક ટ્રેક્ટર છે 2004ના મોડેલનું, જે સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે ટ્રેક્ટરના, સીટ છત્રી પણ સારા જોવા મળશે, બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લીટ છે. અત્યારે સારા કન્ડિશનમાં, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ આ ટ્રેક્ટર જોઈ શકશો, ત્યારબાદ ખરીદી કરી શકશો. ફાર્માટ્રેક ટ્રેક્ટરની કિંમત માત્ર 1,60,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને સાથે એક ગંગા કંપનીનું થ્રેસર આપવાનું છે. 2018-19ના મોડેલનું થ્રેસર છે. થ્રેસરની અંદર ચણા, અડદ, તુવેર ટોટલ વસ્તુ નીકળી જશે.
અને સારણા અને કટર જે હોય છે તે પણ સાથે જ આપવાના છે. વધારે માહિતી માટે ફેઝલભાઈનો કોન્ટેક કરી લેજો કોઈ પણ વસ્તુ લેવી હોય તો. થ્રેસરની કિંમત 1,40,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કોઈ પણ વસ્તુની કિંમત ફિક્સ નથી. ટોટલ સામાન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જામકંડોરણા અને દળવી ગામે જોવા મળશે. હવે કોઈ પણ વસ્તુ લેવી હોય તો ફેઝલભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ફેઝલભાઈ નામ 97375 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો. ટ્રેક્ટર વેચવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવર ટ્રેક 439 પ્લસ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું ટ્રેક્ટર છે અને ત્રીજો મહિનો છે. ત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર ચાલુ કન્ડિશન, ટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ પાવર ટ્રેક ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. મહાદેવભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મહાદેવભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. હાલ અત્યારે 2000નું ડાઉન પેમેન્ટ ભરવાનું છે અને લોન પણ ચાલુ છે, એક હપ્તો માફ પણ થઈ જશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો, તે મહાદેવભાઈ તમને ટોટલ માહિતી આપી દેશે તમારે ટ્રેક્ટર લેવું હોય તો. હવે આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પાવર ટ્રેક ટ્રેક્ટર તમને તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ અને સરિયાદ ગામે જોવા મળશે. તો આ ટ્રેક્ટર લેવું હોય તો નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે મહાદેવભાઈના નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મહાદેવભાઈના 96627વાળા નંબર ઉપર, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. અમીનભાઈને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, અમીનભાઈને આ ટ્રેક્ટર અને સાથે એક ટ્રેલર છે, બંને વેચવાના છે સાવ વ્યાજબી ભાવે. સૌપ્રથમ ટ્રેક્ટરની માહિતી આપું તો ટ્રેક્ટર છે સ્વરાજ 735 એફી ટ્રેક્ટર છે.
અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો, આમીનભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. જો તમે ટ્રેક્ટર ટ્રેલર રૂબરૂ જોવા જાઓ તો આમીનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જ છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 1998ના મોડલનું ટ્રેક્ટર છે, પણ અત્યારે ટ્રેક્ટરનું કન્ડિશન 100% જોવા મળશે. સાથે એક તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. તે પણ ટ્રેલર પણ એકદમ સારું છે. ખોડિયાર વેલ્ડિંગ વર્કર્સ, ખોડિયાર કંપનીનું આ ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કંપની કલરમાં આખું ટ્રેલર છે. ક્યાંય પણ ટ્રેલરની અંદર સડો નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આમીનભાઈનો કોન્ટેક કરી લેજો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. બંનેની કિંમત 2,65,000. 2,65,000માં ટ્રેક્ટર ટ્રેલર બંને મળી જશે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને હડાલા ગામે જોવા મળશે. હવે આ સેટ લેવો હોય તો આમીનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. આમીનભાઈ નામ 820013વાળા નંબર ઉપર ફોન કરી સેટ 100 ફૂટનું આ ટ્રેલર વેચવાનું છે દિનેશભાઈને. ટ્રેલર એકદમ સારું છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. તળિયું ચોખ્ખું, સાઈડ ઉપર સારા, આખો ન્યૂ કલર છે ટ્રેલરની અંદર તમે જોઈ રહ્યા છો. વિડીયોની અંદર સારો કલર છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. બાકી આ ટ્રેલર એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરજો. દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેલર રૂબરૂ જોવા જતા હોય તો પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેલરના, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, સારો કલર છે, અત્યારે ક્યાંય પણ સડો નથી ટ્રેલરની અંદર. બાકી વધારે માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત આ 100 ફૂટના ટ્રેલરની 1,35,000, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી.
તમારે આ ટ્રેલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે આ ટ્રેલર જોવા મળશે. દિનેશભાઈનું ટ્રેલર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દિનેશભાઈ નામ 93137 વાળા નંબર ઉપર ફોન. અશોકભાઈને આ હલર વેચવાનું છે. કંપની છે ગીતા. ગીતા કંપનીનું તમને આ હલર જોવા મળશે. અત્યારે હલરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ હલર માત્ર ને માત્ર 2 વર્ષ ચલાવેલું છે. 2 વર્ષ જૂનું હલર છે ગીતા કંપનીનું. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ હલર રૂબરૂ જોઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકભાઈનો કોન્ટેક કરજો. અશોકભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. આગળ વિડીયો પૂરો જોવાનો છે. અને આ થ્રેશર તમે રૂબરૂ જોવા જાઓ તો પહેલાં અશોકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ થ્રેશર હલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને તાત્કાલિક વેચી દેવાનું છે. તો અમુક જ ટાઈમની અંદર હલર વેચાઈ જશે, તો વહેલી તકે તમે અશોકભાઈનો કોન્ટેક કરી લેજો. 2 વર્ષ જૂનું છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ થ્રેશર હલર છે. ગીતા કંપનીનું એકદમ સારું ન્યૂ મોડેલ, માત્ર 2 વર્ષ વાપરેલું છે. બાકી અત્યારે હલરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ હલરની મદદથી તમે સિંગ, ચણા, તુવેર, સોયાબીન, અડદ ટોટલ વસ્તુ થ્રેશરની અંદર કાઢી શકશો. એકદમ ચોખ્ખી ટોટલ વસ્તુ નીકળશે. હવે તમે જે હલર જોઈ રહ્યા છો તેની કિંમત 1,30,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને ગામ નાના પાળિયાદ ગામે જોવા મળશે. અશોકભાઈનું થ્રેશર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકભાઈ નામ 832096 વાળા નંબર પર ફોન કરી થ્રેશર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.